તો બીજી તરફ B M W કારમાં આગ લાગતા પણ દોડધામ મચી ગઈ. પેથાપુર ચોકડી પાસેની આ ઘટના છે, જ્યાં B M W કારમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. આગ લાગવાનું કારણ અકબંધ, કયા કારણોસર તેમાં આગ લાગી તે જાણી શકાયું નથી. B M W કારમાં અચાનક જ આગ લાગી. ગરમી વધતા વાહનો બળી જવાના કિસ્સા, વાહનોમાં આગ લાગવાના કિસ્સા પણ વધી રહ્યા છે. ત્યારે ફરી એક વખત આ પ્રકારની ઘટના બનવા પામી અમદાવાદમાં, જ્યાં B M W કારમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. કયા કારણોસર B M W કારમાં આગ લાગી તે જાણી શકાયું નથી, પરંતુ આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. B M W કારમાં જે આગ લાગી તેના કારણે દોડધામ મચી ગઈ હતી. જો કે આગ કયા કારણોસર લાગી એ જાણી શકાયો નથી. આગ લાગવાનું કારણ અકબંધ છે. છેલ્લા થોડા દિવસોમાં ગરમીનો પ્રકોપ જે રીતે વધી રહ્યો છે, સાથે સાથે આગ લાગવાની ઘટનાઓમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. ન માત્ર આ એક ઘટના, પરંતુ આ પહેલા પણ ઘણી બધી આગની ઘટનાઓ બનવા પામી છે. આસપાસના લોકોમાં એક ડરનો માહોલ જોવા મળ્યો હતો. આસપાસમાં ત્યાંથી પસાર થતા લોકો કેટલાક વિડીયો ઉતારતા પણ નજરે પડ્યા હતા, તો કેટલાક લોકો આગ દૂરથી જોઈને ગભરાતા પણ નજરે પડ્યા હતા. આ રીતે આગ લાગવાની ઘટના બનવા પામી હતી. B M W કારમાં જે આગ લાગી એ પેથાપુર ચોકડી પાસે. ગરમીના દિવસોમાં ગેસથી ચાલતા વાહન ચાલકોએ પણ સાવધાન થવાની જરૂર છે. ગેસ કીટનું સમયાંતરે મેન્ટેનન્સ કરવું જરૂરી છે. સાથે સાથે જે પ્રકારના બનાવો સામે આવી રહ્યા છે, બેટરીવાળા જે ઇલેક્ટ્રિક વ્હીકલ્સ છે તેમાં પણ બેટરી ફાટવાના અને આગ લાગવાના બનાવોમાં વધારો થયો છે.